કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય. હો હો રે તમે શિવ શિવ બોલો, શિવ શિવ બોલો તમે સદા શિવ બોલો. એ સરસ સુંદર શિવ ભગવાનનું કીર્તન લઈને હું આવી છું. જો મારું કીર્તન તમને ગમે તો મારી ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો વાલા ભક્તો. જય શ્રી કૃષ્ણ. હો હો રે તમે શિવ શિવ બોલો, હો હો રે તમે શિવ શિવ બોલો, શિવ શિવ બોલો તમે સદા શિવ બોલો, હો હો રે તમે શિવ શિવ બોલો. કૈલાસવાસી શંકર ભોળા, ભક્તો ચઢાવે ભસ્મના ગોળા, એવા શંકરની ધૂન તમે બોલો, હો હો રે તમે શિવ શિવ બોલો. શિવ શિવ બોલો તમે સદા શિવ બોલો, હો હો રે તમે શિવ શિવ બોલો. અલખ નિરંજન કૈલાસવાસી, શિવ શિવ કહેતા દુઃખ જાય નાસી, સમજી બીજાનું શરણું રે છોડો, હો હો રે તમે શિવ શિવ બોલો. શિવ શિવ બોલો તમે સદા શિવ બોલો, હો હો રે તમે શિવ શિવ બોલો. હાથમાં ત્રિશૂળને ખંભે છે જોડી, ભૂત પિશાચની સંગમાં છે ટોળી, પાર્વતી સાથે શોભે શિવ ભોળા, હો હો રે તમે શિવ શિવ બોલો. શિવ શિવ બોલો તમે સદા શિવ બોલો, હો હો રે તમે શિવ શિવ બોલો. ભક્તોના ભગવાન ભોળાનાથ છે, વિશ્વ સકળની દોરી તેના હાથ છે, આવીને તમે ભજનમાં ડોલો, હો હો રે તમે શિવ શિવ બોલો. શિવ શિવ બોલો તમે સદા શિવ બોલો, હો હો રે તમે સદા શિવ બોલો. શિવના જે ગુણ ગાય કૈલાસમાં જાય છે, ભક્તોના ભગવાન દોડી દોડી આવે, ભોરાના દરબારમાં સૌ ભક્તો એક છે.
હો હો રે તમે શિવ શિવ બોલો, શિવ શિવ બોલો તમે સદા શિવ બોલો. હો હો રે તમે શિવ શિવ બોલો. બોલો શિવ શંભુ ભોળાનાથની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય.